ન્યાય આપો, ન્યાય આપો, ખેડૂતોને ન્યાય આપો, વળતર ચૂકવો, વળતર ચૂકવો. ખેડૂત એ ખેડૂતોનો અન્યાય ન થાય એ બાબતે સરકારની આંખ ખુલ્લી કરવા માટે પારડી તાલુકા કોંગ્રેસ સમિતિ દ્વારા એક આવેદનપત્ર માન્ય પ્રાંત સાહેબને આપણે આપવાના છીએ.
જે આપણે વરસાદથી નુકસાન થયું છે એને વળતર આપવા માટે આપણે પ્રાંત સાહેબને જે આવેદનપત્ર આપવાનું છે, હું તો એમ કહું કે જેટલો ખર્ચ થાય એટલો ખેડૂતને આપો. કેટલા છેલ્લા કેટલાય સમયથી આપણે જે ફળફળાદીને પણ કોઈ લોન અને એની સબસિડી કોઈ આપણને આપી નથી, બીજા રાજ્યમાં આપી છે. અત્યારે ચૂંટણી બિહારમાં જ અને એક મહિલાઓના ખાતામાં દસ હજાર રૂપિયા લાગે છે, ત્યારે અહીંના ખેડૂતો પોતાના વડાપ્રધાનના વિસ્તારમાં આપણા ગૃહમંત્રી આપણા અહીંયા ગુજરાતના છે, છતાં આપણે ગુજરાતની પ્રજાને કોઈ લાભ આપતા નથી. હું તો એટલું જ કહેવા માંગુ છું કે પાક ધિરાણ બધું હોય એ સો સો ટકા માફ કરે. જે તો એની વલસાડ જિલ્લાની, આપણે આખા ગુજરાતની એક નહીં, પણ ગુજરાતને આપણે એમાંથી ઉપર લાવવા માટે બીજું કોઈ સ્કોપ નથી. હું સૌને વિનંતી કરું છું કે આજના ટૂંક સમયમાં આપણા પાક ધિરાણના માટે જે લોન માફ કરવાની જે ખેડૂત ભાઈઓ હાજર છે એ સૌ આપણી આત્માથી આપણા ખેડૂત ભાઈઓનું એક સારું નસીબ અજમાય એ એક આપણે સૌને વિનંતી કરું છું. અને આપણા નેતાઓ આમાંથી ઊંઘમાંથી જાગી અને ખેડૂત ભાઈઓના કામમાં એક સહાય કરે એવી મારી સૌને મારી અને એમને પ્રભુ પ્રાર્થના છે. જય હિન્દ, જય ભારત, જય હિન્દ.
એ આ અન્નદાતા એ ખેડૂતોને કમોસમી વરસાદના લીધે સંપૂર્ણ પાક નિષ્ફળ ગયો છે. આજે આપણે જોઈએ છીએ કે સોળ લાખ કરોડ રૂપિયા જ્યારે ભાજપના પાંચ ઉદ્યોગપતિઓના માફ થાય છે. બાપ
જય. આજે આપણે ગુજરાત નહીં પણ સમગ્ર દેશમાં જે અતિવૃષ્ટિના કારણે નુકસાની થઈ છે, ડાંગરના પાકને નુકસાની થઈ છે કે દરેક પ્રકારના ખેડૂતોના જે અનાજની વાવણી થયેલી હતી તે ખેતરમાંથી ઘરે લઈ જઈ નહીં શકે અને જોઈને એને રડવું આવે એવી પરિસ્થિતિ ઉત્પન્ન થઈ છે. એક અને સરકાર એમ કહેવા માંગે છે કે એક ખાતેદાર દીઠ એક જ જણાને એમ કે સહાય ચૂકવવામાં આવશે, તો એ ખાતેદારની અંદર વિભાજન થઈ ગયેલા, બે ભાઈ હોય, પાંચ ભાઈ હોય, તો કે એ બંને પાંચ પાંચ ભાઈ વતી એક ભાઈનું ફોર્મ ભરાય તો એ ઝઘડાનું કારણ રહેશે અને પૂરેપૂરી રકમ જે ચૂકવવાની આવશે એમાં જગ્યા પોતાની કપાઈ જાય. એટલે પોતાને જે હિસ્સે આવેલી જગ્યા એક ખાતેદાર હોય પણ એના ખાતા અલગ થયા નહીં હોય, એટલે જે વહેંચણી થઈ ગયેલી હોય એ વહેંચણી થયેલી હોય એ પ્રમાણે ખેડૂત ખાતેદારના ફોર્મ ભરાવવા જોઈએ. અને જે કંઈ પણ સરકાર સહાય ચૂકવવા માટેની અમારી માંગણી છે તે દરેક ખેડૂતોને ભાગે જાય અને એના પરિવારને સહાયની રકમ પહોંચે એવી વ્યવસ્થા કરવા માટે આપણે આ માગણી સ્વરૂપે સરકારને આવેદનપત્ર આપીને રજૂ કરીએ છીએ. આજે પશુપાલનનો જે વ્યવસાય કરે એમને પણ તકલીફ પડવાની છે, કેમ કે ઘાસચારો મળવાનો નથી, ઘાસચારો ક્યારીની અંદર જ કહેવાઈ ગયો છે. ને
કંપની લોસમાં ગઈ તો એ ઉદ્યોગપતિઓને લોન માફ કરવામાં આવતી હોય તો આપણા ખેડૂત મિત્રોને સર્વે કર્યા બાદ એક હેક્ટર દીઠ કેટલા પૈસા આપવા જોઈએ, કેટલી નુકસાની થતી છે એ ગણતરી હોવી જોઈએ. જે આજે એક વસ્તુ એવી નજરમાં આવે છે કે પાક તો ઊભો દેખાય છે. ગઈકાલની વાત હું કરું તમને તો લોકેશન ફોટા માંગવામાં આવ્યા, એની અંદર એમ કહેવામાં આવ્યું કે ઊભો પાક ઊભો ભાત હોય એમનો ફોટો આપવો નહીં. તો શું એ ભાત બગડવાનો નથી? અત્યારે પણ કમોસમી વરસાદ ચાલુ છે, તો ઉપરથી એવો શીખવવામાં આવે કે ઓછામાં ઓછા ખેડૂતોને વળતર આપવાનું ઈચ્છા છે. એ ઈચ્છાને તમે કંઈક એવું વિચારો કે બધા વ્યક્તિને એક સમાન ગણો, ન ભાજપ ના કોંગ્રેસ ના કોઈ પણ. આજે જે પણ ગુજરાત સરકારના અંદર હોય કે કેન્દ્ર સરકારમાં હોય એ તમારા એક સમાન વ્યક્તિ બેસેલા છે, એવું મારા બે વિચારોને આ સંદેશો પહોંચાડવા માંગુ છું. જય હિન્દ.
આપણા દરેકના વિસ્તારમાં જ્યારે વિકાસની વાત કરીને સત્તામાં બેસેલી સરકાર આવે ત્યારે કહેજો કે ભાઈ, તમારે વિકાસની યાત્રા કરવાની જરૂર નથી, અમારી સાથે આવીને અમારા ખેડૂતોની સાથે રહી અને ખેતીવાડીની યાત્રા કરો. જ્યારે મનમોહન સિંહની સરકાર સત્તા પર હતી ત્યારે બોતેર હજાર કરોડ રૂપિયા દેવું આ ખેડૂતોનું માફ કરેલું. ભાઈ, તમારી છપ્પન ઇંચની છાતી હોય તો આ ખેડૂતને દેવું માફ કરીને બતાવો, અમે તમારી જોડે આવવા તૈયાર છીએ.
આજે બાપ એના પડખે ઊભા રહેવાના બદલામાં વિકાસ યાત્રા કરવાનું બંધ કરો, ને તો આ ખેડૂત એક દી ને એક દી તમને ઘર ભેગા કરવાની છે અને એની શરૂઆત આ પાર્ટીથી અમે કરવા માટે આવ્યા છીએ. તો આપ સૌને વિનંતી છે કે આપણે શાંતિપૂર્ણ રીતે ન્યાય આપો, ન્યાય આપો, ખેડૂતોને ન્યાય આપો, વળતર ચૂકવો, વળતર ચૂકવો, ન્યાય આપો, ન્યાય.
સાહેબ, આ કમોસમી વરસાદના કારણે સમગ્ર ગુજરાતની અંદર ખેડૂતોને જે નુકસાન થયું છે અને જગતનો તાત મારા તમારા સૌના માટે મહેનત કરતો એમની જે વેદના છે એ વેદનાને લઈને અમે આવ્યા છીએ. તો અમે વિનંતી કરીએ છીએ આપના માધ્યમથી કે આ આવેદનપત્ર આપી સરકારશ્રીને સૂચન કરીએ કે ખેડૂતોને પૂરેપૂરું વળતર મળે. આ બાબતે આવેદનપત્ર આપની સમક્ષ અમે વાંચી સંભળાવીએ છીએ. પ્રતિ મહેરબાન મામલતદાર સાહેબ શ્રી, મામલતદાર કચેરી પારડી, વિષય કમોસમી વરસાદના કારણે થયેલા પાક નુકસાનની સર્વે કરી તાત્કાલિક ખેડૂતોને માટે વિશેષ રાહત પેકેજ આપવા બાબત. જય કિસાન સાથે જણાવવાનું કે ગુજરાતભરમાં જે રીતે કુદરત જાણે કે રૂઠી હોય એવી રીતે અત્યંત અત્યારે સાર્વત્રિક કમોસમી વરસાદ પડ્યો છે, જેના કારણે ખેડૂતોના મગફળી, ડાંગર, કપાસ સહિતના ખરીફ પાકોને ખૂબ મોટું નુકસાન થયું છે. ખેડૂતોના મોઢામાં આવેલો કોળિયો જાણે છીનવાઈ ગયો છે. એક બાજુ કુદરત રૂઠે છે તો બીજી બાજુ સરકારે ખેડૂતોને પાયમાલ કરવાનું જાણે મન બનાવી દીધું હોય તે રીતે ગુજરાતમાં છેલ્લા સાત સિઝનમાં વાવાઝોડા, અતિવૃષ્ટિ કે કમોસમી વરસાદનો ભોગ બનેલા ખેડૂતોને રાહત પેકેજના માત્ર જાહેરાત કરી સંતોષ માની લે છે, જ્યારે વાસ્તવિકમાં ખેડૂતને ચૂકવવાનું થાય ત્યારે કરેલી જાહેરાત ત્રીસથી પાંત્રીસ ટકા રકમ ખેડૂતોને ચૂકવવામાં આવતી નથી. ગયા વર્ષે બે હજાર ચોવીસના જુલાઈ અને ઓગસ્ટ મહિનાના અતિવૃષ્ટિ, ઓક્ટોબર બે હજાર ચોવીસના કમોસમી વરસાદમાં માર, ચાલુ વર્ષે સપ્ટેમ્બર મહિનાના આવેલા અતિવૃષ્ટિને અત્યારે કમોસમી વરસાદ ખેડૂતોની કમર તોડી નાખી છે. ખેડૂતોને ખેડૂતોએ લીધેલા પાક ધિરાણ પણ ભરી શકે તેમ નથી. તો અમે વિનંતી કરી છે સાહેબ કે આપના માધ્યમથી
સતીશભાઈ, એક એક જ આવી જાઓ બે ચાર જણ.
સમગ્ર ગુજરાતની અંદર કમોસમી વરસાદ.
પારડી તાલુકામાં ખેડૂતની પરિસ્થિતિ કેવી છે?
અત્યારે જે પારડી તાલુકાના ગામડાઓમાં જે ખેડૂતો જે ખેતી મુખ્યત્વે એમ કે ડાંગરની ખેતી કરે છે, તે ડાંગરની ખેતીમાં અત્યારે ઊભા પાક અને પડી ગયેલા એ પણ તમામ નુકસાન થઈ ચૂક્યું જ છે. એટલે
કમોસમી વરસાદને કારણે માત્ર આપણે ચોમાસા દરમિયાન ડાંગરનો પાક કરવામાં આવે, પણ બીજી બી ઘણી બધી ખેડૂતો ખેતી કરતા રહે. તો આપણે સાથે ચિંટુ છે. ચિંટુભાઈ, કલમના એક એવો પાક પાક છે કે જે કાંઈ પણ હોય, શુભ હોય અશુભ હોય, એમાંથી ખેડૂતો બહાર નીકળતા હોય. તો હાલમાં ખેડૂતોની કલમની કેવી પરિસ્થિતિ છે?
કલમની વાત કરીએ તો જીતુભાઈ, એમાં એવું થશે કે આ વખતે જે ફ્લાવરિંગનો સ્ટેજ હતો, આ આ મહિનો એટલે કે ફ્લાવરિંગનો મહિનો, બરાબર, આ મહિનામાં પીલવણી આવી જાય બધી, કેમ કે વરસાદ જાજો રહ્યો ને હજુ પણ લગભગ વીસ દિવસ સુધી તો ખેતરમાં પાણી રહેવાનું, એટલે એ શક્ય મળે ને એટલે ફ્લાવરિંગ આખું મોડું જવાનું, એટલે ઠંડી પતી જવાની. એટલે ખેડૂતને આ વર્ષે પણ પાકમાં જોઈએ, ગયા વર્ષે પણ કમોસમી વરસાદ આવેલો મે મહિનામાં, એટલે તેમાં બી નુકસાન થયેલું ને આ વખતે પણ આવું જ નુકસાનની પરિસ્થિતિ છે. એટલે મારા હિસાબે તો ખેડૂતોને સંપૂર્ણ કરવા જોઈએ અને જે કાંઈ નુકસાની છે એ વધારે વધારે ચૂકવાય એ રીતનું કરવું જોઈએ.
ચિંટુભાઈ, જેમ કે અત્યારે વરસાદ આવતો છે તો અત્યારે પીલવણીની સિઝન છે, તો ખેડૂતો ખેતરમાં આ સિઝને સ્પ્રે કરતા, હમણાં કેવું સ્પ્રે કરાય પરિસ્થિતિ છે?
નહીં, ખેતરમાં તો પાણી છે જીતુભાઈ, એટલે સ્પ્રેનો તો પ્રશ્ન જ નહીં મળે. અને બધું કલમો આજે જોઈએ તો આજે બધી કલમો પીલવાઈ ગઈ છે, પીલવણી થઈ ગઈ છે, એટલે હજુ એક મહિનો સુધી કે દોઢ મહિના સુધી ફૂટવાની બી કોણ પરિસ્થિતિ નહીં મળે. એટલે તમારું લગભગ જાન્યુઆરીમાં ફ્લાવરિંગ આવશે, એટલે એ ફ્લાવરિંગમાં બચાવવાનું બહુ તકલીફ છે ખેડૂતો માટે. એટલે આ વખતે કેરીનો પાક પણ ફેલ જ છે એમ સમજીને ચાલવા પડે.
ચાલો, આ તો ચિંટુભાઈ. સતીશભાઈ, જેમ કે અત્યારે તો ઘણા બધા બેઠા પાક અને કાપેલા પાક બંને જ નુકસાન થઈ રહ્યું છે. હાલમાં ખેતરોમાં ખેડૂતો બચાવવાનો તો પ્રયત્ન કરતો છે, પણ આમાં બચે એવું કોઈ દેખાતું નથી. ખેડૂતોની પરિસ્થિતિ કેવી છે અત્યારે સતીશભાઈ?
ખેડૂતની એ પરિસ્થિતિ ઊભી થઈ છે કે તમામ ઉભેલા પાક અને કાપેલા પાકને પૂરેપૂરું નુકસાન થયું છે, પાણીમાં પલળી ગયા છે, જેના લીધે ખેડૂત પોતાના પરિવાર સાથે એક વર્ષનું પેટનો ખાડો પુરાય એટલું અનાજ જે ભેગું કરે એ પણ ભીનેલું એટલે છાપું થઈને બગડી ગયું છે.
બીજી બાજુ કે આ પાકને નુકસાન થવાના કારણે ડાંગર ખૂબ મોંઘો થવાનો અને ખેડૂતો બજારમાં વેચવા જશે, જે સંગ્રહખોરોએ જે આ ડાંગર ભેગો કરેલો છે એનો ભાવ સીધો રૂપિયાના બે રૂપિયા કરશે, બે રૂપિયાના ચાર રૂપિયા કરશે. એટલે ગરીબ પ્રજા માટે પોતાનો પેટનો ખાડો પૂરવાની તકલીફ ઊભી થઈ ગઈ છે.
સતીશભાઈ, જેમ કે અત્યારે સર્વે કરી રહ્યું છે, સર્વેમાં કેવું લાગશે, ખેડૂતોને વળતર મળશે ખરું કે જે નુકસાન થયું છે એટલું?
આજે જે સર્વે થાય છે જીતુભાઈ, એ તમે જુઓ કે આજે આપણે સમજો કે પરિવાર જોડે વરસાદ ખુલ્લો છે એમ કરી અને નોકરી ધંધેથી આવીને બપોરે ભાત કાપી નાખીએ અને રાત્રે બરાબર આઠ નવ વાગે એટલે વાવડા ચડે અને ભયંકર વરસાદ આવ્યો અને પોતાના કાપેલા પાકને સંપૂર્ણ પલાળી દીધો. આ એ પલાળી દીધો અને બીજે દિવસે સવારે ખેડૂત બાપડો પોતાના પરિવાર સાથે પાણીમાંથી ડાંગર કાઢી કાઢીને બહાર કાઢે અને બહાર કાઢીને ભીનેલું ભાતને ભેગું કરવાનો પ્રયત્ન કર્યો અને પ્રયત્ન કર્યો અને થોડું ઘણું બચ્યું અને બાકીનું પલળી ગયું. એનું સર્વે પંદર દિવસ પછી કરવામાં આવે. હવે પંદર દિવસ પછી ત્યાં ખેડૂતની પાસે મામલતદાર મોકલેલા તલાટી કમ મંત્રી અને ગ્રામ સેવક જાય. ગ્રામ સેવક અને તલાટી એમ કહે કે ભાઈ પોતાના ખેતરમાં નુકસાન થયું હોય એવો ઓનલાઈન ફોટો કરવાનો છે, ગૂગલ પર મૂકવાનો છે. અરે પંદર દિવસ પછી ક્યાંથી એ બાપડો ખેડૂત બતાવવાનો અને એને નુકસાનીનું વળતર નહીં મળે તો ખેડૂતની પરિસ્થિતિ શું છે?
સતીશભાઈ, ખેડૂતોને વળતર ના ચૂકવવામાં આવે તો કોંગ્રેસ સમિતિ દ્વારા શું પગલાં લેવામાં આવશે?
ખેડૂતોને વળતર નહીં ચૂકવવામાં આવે તો ભવિષ્યના દિવસે કોંગ્રેસ સમિતિ દ્વારા ગાંધી ચિંધા માર્ગે આંદોલન પણ કરવામાં આવશે. અને આ સમગ્ર ખેડૂતને જ નહીં પરંતુ ગરીબોને જેને પેટનો ખાડો ભરવાનો તકલીફ ઊભી થાય એવાની પડખે કોંગ્રેસ સરકાર ઊભી રહેશે.
ચાલો, ખૂબ સરસ. આપણે તો અપેક્ષા રાખીએ સતીશભાઈ, જેટલું પણ નુકસાન થયું જલ્દીથી જલ્દી ખેડૂતોને વળતર મળે. જય જવાન, જય કિસાન. મિત્રો, બીજા ખેડૂત મળી ગયા, એને થોડી માહિતી આપવાની છે. ગયા વર્ષે અને આ વર્ષમાં કેટલું ફરક છે અને ગયા વર્ષે કેવી પરિસ્થિતિ થયેલી ને આ વર્ષે કેવી પરિસ્થિતિ, એની થોડી માહિતી આપવાની છે. ગયા વર્ષે તમે ફોર્મ ભરેલું હતું? હા, કેટલું ભરેલું હતું?
હવે પાંચ સાડા પાંચ એકર જેટલું ભાતનું નુકસાની નોંધાવેલી હતી.
હા,
એમાં એ લોકોએ વળતર ચૂકવ્યું સાડા પાંચ હજાર રૂપિયા અને બીજા ગામડામાં ચૂકવ્યું એક એકર પર એ લોકોએ સાડા બારથી તેર હજાર રૂપિયા ચૂકવ્યું એ લોકોએ.
હા, એક એકર?
હા, એક એકર પર. હવે અમારા હવે એ લોકો કેવી રીતે ચૂકવણું કરે એ એ ખ્યાલ નથી આવતો.
પણ આ ફેરફાર કરી જે કે
સહાય ચૂકવવામાં પણ મામા માહી વાળું થાય એવું લાગે
પણ આ જે કે ભાઈ આ પોસિબલ મને નથી લાગતી, જેમ કે એવડો પ્રેક્ટિકલ આ વસ્તુ અનુભવ થયો અને મને ખબર છે એટલે.
ના. એ એ પોતે ખેડૂત છે, અમે પણ પોતે ખેડૂત છે. આ વખતે મેં રોપણી કરી નથી, પણ ફેરફાર થવાનું કારણ એ કે મામા માહીવાળું કે આ આપણો માણસ નથી, એટલે ફોર્મની અંદર પણ આજે તમને નુકસાનીના ફોટા આપ્યા, નુકસાનીનું વળતર ચૂકવવા માટે માંગણી કરવા માટે અરજી ફોર્મ ભરીને આપ્યું હોય, ફોટા આપ્યા હોય, તો એક વ્યક્તિને વધારે આપવામાં આવે અને બીજા વ્યક્તિને ઓછું આપવામાં આવે, તો ખરેખર એ લોકો સ્થળ ઉપર જઈને સર્વે કરવું જોઈએ.
પણ આ ફેરફાર થવાનું શું કારણ?
જો એમને એવું કદાચ લાગે કે કદાચ ખોટું હશે તો એ લોકોએ જઈને સર્વે કરવું જોઈએ. પણ પરંતુ એમાં એવું છે કે એક ગ્રામ સેવક છે તો એક ગ્રામ સેવક પાસે આઠ ને દસ ગામડા હોય તો એ સર્વે બિચારો કેવી રીતે કરી શકે? તલાટી છે તો તલાટીને પણ બે ને ત્રણ ત્રણ ગ્રામ ગામ આપવામાં આવેલા હોય, તો કે એ બધા ગામ અથવા કદાચ એ પોતાના ગામ એ હોય અથવા એને ચાર્જ આપવામાં આવેલો હોય તો એની પાસે પણ ચાર પાંચ ગામ હોય તો એ શક્ય જ નથી. એવા પણ અનુભવો છે કે ખેડૂતો એમ કહે કે અમે ગયા વખતે ફોર્મ ભર્યું, ફોટા પડાવડા, જાતે ફોટા પાડતા નથી, સેલ્ફી સ્વીકારતા નથી, એટલે એ ફોર્મ ભરીને આપે તો કે એ ફોર્મ જ ગેરવલ્લે થઈ જાય, એને તો સહાય ચૂકવાતી નથી. એટલે ખેડૂત કંટાળીને પણ એમ કહે કે હવે મારે ફોર્મ જ નથી ભરવું, એવા પણ.
ખેડૂતો
હા, અથવા તો જાતે એના કર્મચારી મારફત, સરકારી કર્મચારી મારફત સર્વે કરાવવામાં આવે અને જેને ખરેખર નુકસાન થયું છે એને સહાય ચૂકવવી જ જોઈએ.
એટલે હા, એટલે મારે આ રીતના પારડી તાલુકાના કોંગ્રેસ સમિતિ દ્વારા ખેડૂતોના હક માટે કોંગ્રેસ સમિતિ દ્વારા આવેદનપત્રમાં આવે. આપણે અપેક્ષા રાખીએ ખેડૂતોને જેટલું પણ નુકસાન થયું જલ્દીથી જલ્દી ભરપાર થઈ જાય અને ખેડૂત ફરીથી પાછો બેઠો થાય. આવનારા દિવસોમાં આપણે જોવાનું રહેશે કે ખેડૂતોને કેટલું વળતર ચૂકવવામાં આવે છે. સૌને જય જવાન, જય કિસાન.